તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી એક તરફ રાણીપ પહોંચ્યા છે, થોડી જ વારમાં તેઓ મતદાન કરશે.
ત્યાં પહોંચ્યા છે, ત્યાં સ્થળ પર નિરીક્ષણ કરવામાં આવ્યું. તમામ મતદારો વચ્ચે તેઓ પહોંચેલા નજરે છે તે પડી રહ્યા છે અને સાથે જ કેન્દ્રીય ગૃહમંત્રીની એક ઝલક જોવા માટે તમામ લોકોની જનમેદની છે તે ઉમટેલી નજરે છે તે પડી રહી છે. સુરક્ષા વ્યવસ્થા કેવા પ્રકારની રાખવામાં આવી છે તેની વાતચીત અને તમામ વ્યવસ્થાઓ કેવા પ્રકારની રાખવામાં આવી છે તે પણ કરતા અહીંયા નિરીક્ષણ કરતા અમિત શાહ.
બિલકુલ, આપની પાસે પાછા ફરીશું. હર્ષ સંઘવી મીડિયા સાથે વાતચીત કરી રહ્યા છે સીધા.
પર પહોંચવાનો સંકલ્પ લીધેલો અને વધુમાં વધુ મતદાન થાય તે માટે આજે વહેલી સવારથી બૂથે ચારે કિનારે ફરીને લોકોને જાગૃત કરીને વધુમાં વધુ મતદાન કરાવવાનો પ્રયાસ કરેલો હતો. મારી ગુજરાતના સૌ નાગરિકોને વિનંતી છે કે છેલ્લા અનેક વર્ષોથી જે વ્યક્તિએ એક બી દિવસ રજા લીધા વગર આ દેશના ગરીબો, આ દેશની મહિલાઓ, યુવાઓ અને વડીલો, આ તમામ લોકોનો વિકાસ થાય, તેમને અલગ અલગ વ્યવસ્થાઓ થકી તેમનું જીવન સ્તર સુધરે તે માટે રાત દિવસ મહેનત કરી છે, તેવા વ્યક્તિ જોડે કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી તમામ વર્ગના લોકોએ એક જ સંકલ્પ લીધો છે कि मोदी जी का तीसरा शासन आएगा और ये देश की व्यवस्थाएं इसी प्रकार से, यही तेजी से उसका विस्तृत होगा और विस्तृतीकरण के कारण सभी को ज्यादा से।
નરેન્દ્ર મોદી મતદાન એ મારી ફરજ અંતર્ગત તેઓ મતદાન મથક પર પહોંચ્યા છે. સીધા જે દ્રશ્ય અહીંયા જોવા મળે છે કે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ સાથે કેસરી કલરની કોટી પહેરીને જનતા વચ્ચે, મતદારો વચ્ચે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અને સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદી અહીંયા પહોંચ્યા છે. જનતાનું ઉદ્બોધન પણ ઝેલી રહ્યા છે. જનતા દ્વારા તેમનું સ્વાગત છે તે પણ કરવામાં આવી રહ્યું છે. ભવ્યથી ભવ્ય તેમનું સ્થાનિકો દ્વારા સ્વાગત છે તે કરવામાં આવ્યું છે. સીધા જે દ્રશ્ય અહીંયા જોવા છે તે મળી રહ્યા છે. પીએમ અહીંયા જે સ્થળ પર પહોંચ્યા છે અને મતદાન કરશે નિશાન સ્કૂલ ખાતે, ત્યાંના સીધા જે દ્રશ્ય અહીંયા જોવા છે તે મળી રહ્યા છે. જનતાની જનમેદની જેમનું આહવાન ઝેલવા માટે જે ઊભી છે અને
કર્યું. અને આ પર્વ ખૂબ જ મહત્વપૂર્ણ એટલા માટે છે કારણ કે આ લોકશાહીનું પર્વ છે. વિશ્વની સૌથી મોટી લોકશાહીના પર્વમાં પ્રધાનમંત્રી મોદી મતદારોનો ઉત્સાહ વધારતા, અભિવાદન ઝીલતા પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે અંદર જઈ રહ્યા છે. થોડી ક્ષણોની અંદર પોતાના મતાધિકારનો ઉપયોગ કરશે. અમિત શાહ એમની સાથે છે. અમદાવાદના ભારતીય જનતા પાર્ટીના તમામ નેતાઓ પણ અહીંયા હાજર છે. લોકો અભિવાદન લોકોનું અભિવાદન ઝીલી રહ્યા છે પ્રધાનમંત્રી મોદી અને મારા સહયોગી જુહી પણ મારી સાથે છે. જુહી.
બિલકુલ, જ્યારે તેઓ ગાડીમાંથી ઉતર્યા સૌથી પહેલું ઉડીને આંખે વળગે એવી વાત હતી તેમનો ભગવો રંગ, અને આવતાની સાથે જે ઠાઠ માઠ સાથે લોકોનું અભિવાદન ઝીલતા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી, કે જ્યાં સીધી રીતે ઇશારો, આમ તો સફેદ કપડાં કે અલગ અલગ રંગો તેમના જોવા મળતા હોય છે, પણ આજના દિવસે જ્યારે તેઓ મતદાન કરવા માટે પહોંચ્યા અને આ ભગવો રંગ તેમના શરીર પર દેખાઈ રહ્યો છે. અમિત શાહે આવતાની સાથે તેમનું સ્વાગત કર્યું છે. આસપાસના લોકો કે જે વહેલી સવારથી તેમની એક ઝલક જોવા માટે ઊભા હતા તેમણે પણ તેમનું સ્વાગત કર્યું ને અત્યારે તેઓ જઈ રહ્યા છે. આમાં ના કોઈને કહી શકાય કે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે તેમને લઈને લોકોનો એક ઉત્સાહ, લોકોની એક તેમના પ્રત્યેનું સન્માન કે જેમને સીધી રીતે અહીંયા રાણીપ સુધી ખેંચી લાવ્યું. રાણીપ વિસ્તારના લોકોની સાથે અનેક લોકો કે જેઓ આજના દિવસે ગુજરાતની પચીસ બેઠકો ઉપર મતદાન થઈ રહ્યું છે અને ત્યારે તેઓ વોટિંગ કરતા પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી જ્યારે અહીંયા વોટ કરવા માટે આવ્યા અને તેમનું અભિવાદન ઝીલી રહ્યા છે. થોડી જ વારમાં તેઓ મતદાન કરશે. સીધી રીતે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. અમિત શાહ પ્રધાનમંત્રી પહોંચે તે પહેલા તેઓ પહોંચી ચૂક્યા અને ત્યારબાદ તેમણે પ્રધાનમંત્રીનું સ્વાગત પણ કર્યું છે. નરેન્દ્ર મોદી વોટ કરશે તે વખતે તેઓ તેમની સાથે હાજર રહેશે. તે બાદ તેઓ કામેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરી અને તે બાદ નારણપુરામાં વોટ કરવા માટે જશે. પરંતુ અત્યારે તેમની પહેલી ફરજ કે જ્યાં તેમની જ સીટ ઉપર જ્યારે પ્રધાનમંત્રી ખુદ વોટ કરવા માટે આવતા હોય અને આ વખતે તેઓ તેમની સાથે રહેશે. બે હજાર ઓગણીસ કે જેમાં ગુજરાતમાં ચોસઠ ટકા જેટલું મતદાન થયું હતું અને આ વખતે રેકોર્ડ બ્રેક મતદાન થાય તેનો ઉલ્લેખ તેમણે અહીં આવતાની સાથે જ ગુજરાતની બે દિવસની સભાઓમાં સતત કર્યો છે. લોકોને કહ્યું છે કે ફરી એકવાર, ફિર એક બાર મોદી સરકાર, અબ કી બાર ચારસો પાર, અને એમના ઘર ઘર સુધી સેન્ટ્રલથી લઈને ગુજરાત ગવર્મેન્ટના તમામ પ્રોજેક્ટ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ લોકો સુધી પહોંચાડ્યા. તેમનો જે વિશ્વાસ અત્યાર સુધીનો દસ વર્ષનો હતો, જે જનતાએ રાખ્યો છે તે હજી પણ તેઓ રાખે અને જળવાઈ રહે તેના માટે પ્રધાનમંત્રીએ સતત એ બે દિવસની સભામાં પણ પ્રયત્ન કર્યા છે. તેની સાથે મીડિયા સાથે પણ વાતચીત કરવાનો તેઓ કદાચ પ્રયત્ન કરી શકે. જો કે તો આજનો દિવસ ખાસ છે અને ઓટોગ્રાફ આપી રહ્યા છે. મીડિયા ત્યાં હાજર છે, તેની સાથે સામાન્ય જનતા પણ હાજર છે અને ક્યારેક પ્રધાનમંત્રીનો બાળપ્રેમ જોવા મળતો હોય છે. કેટલીક જગ્યાઓ પર તે તેમના જે ચાહકો હોય તેમના માટે પણ તેમની સાથે વાતચીત કરતા હોય છે. તેમનો જે પ્રેમ છે આ રીતે બહાર આવતો હોય છે અને તે કહે છે કે હું પ્રધાનમંત્રી કદાચ દુનિયા માટે છું, પણ ભારત માટે હું તમારો સેવક છું અને આ સેવકને ફરી એકવાર મોકો આપો. આ બે દિવસના જ્યારે ગુજરાત પ્રવાસ દરમિયાન તેમણે સભાઓ કરી તેમાં જ આ વાત કરી છે. આ સીધી તસવીરો આપને રાણીપથી દર્શાવી રહ્યા છે. ભગવો રંગ અને તેની સાથે તેમનો જે તેજ છે, કહી શકાય કે પ્રધાનમંત્રી અત્યાર સુધી જ્યારે જ્યારે પણ મન કી બાત કરી હોય, સભાઓ કરી હોય કે કોઈ પણ વાત કરી હોય કે જેમાં સતત તેઓ કહેતા આવ્યા છે કે હું પ્રધાનમંત્રી દુનિયા માટે છું, પણ તમારા માટે આપનું કામ કરવા માટે આવ્યો છું, આપનો સેવક છું. અને આ સાથે તેમણે અનેક આક્ષેપ પ્રત્યાક્ષેપ ભલે કર્યા હોય, પણ એની સાથે જનતાનો વિશ્વાસ જાળવી રાખવામાં તેમણે કંઈ કાચું નથી કાપ્યું અને એના જ માટેની આ ભીડ સીધી રીતે દેખાઈ રહી છે. બે હજાર ઓગણીસ કે જેમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી મતદાન કરવા માટે પહોંચ્યા હતા, જ્યાં મોટી સંખ્યામાં લોકો હતા અને આજે પણ એ જ પ્રકારનો માહોલ છે. ઢોલ નગારા સાથે પરિસ્થિતિ હતી અને આજે પણ અમિત શાહ પણ આજે તો તેમની સાથે હાજર છે. પ્રધાનમંત્રી પહોંચે તે પહેલા તેઓ ત્યાં પહોંચી ગયા અને ત્યારબાદ નરેન્દ્ર મોદીનું તેમણે ખેસ પહેરાવીને સ્વાગત પણ કર્યું છે. થોડી જ વારમાં તેઓ મતદાન કરવા માટે પહોંચશે. એક સામાન્ય જનતા જે રીતે લાઇનમાં ઊભા રહીને મતદાન કરતી હોય તે જ રીતે તેઓ લાઇનમાં ઊભા રહેશે અને મતદાન કરશે. બાળ પ્રેમ તેમનો સીધી રીતે દેખાઈ રહ્યો છે. આ લાઈવ તસવીરો છે રાણીપથી. જે રીતે થોડા સમય પહેલા જ મેં કીધું કે ક્યાંક તે તેમના ચાહકોને ઓટોગ્રાફ આપતા દેખાય છે જ્યારે પણ આ રીતે આવતા હોય ત્યારે, અને સાથે સાથે તેમનો બાળક પ્રેમ પણ આ વખતે જોવા મળ્યો. મનીષ.
જુહી, આ દ્રશ્યો છે ખાસ કરીને ભારતીય જનતા પાર્ટી માટે પ્રાણ પૂરનારા, કારણ કે ભાજપના નેતાઓ અત્યારે જે સર્વોચ્ચ લીડરશીપ છે ભારતીય જનતા પાર્ટીની એ અહીંયા અમદાવાદમાં છે. અમિત શાહ એમની સાથે છે. પ્રધાનમંત્રી મોદી આ નિશાન સ્કૂલમાં ચોથી વખત પોતાના મતાધિકારનો ઉપયોગ કરવા માટે જ્યારે પ્રધાનમંત્રી બન્યા એમના પછી આવ્યા છે. લોકો સાથે વાતચીત કરી, થોડી હળવી ક્ષણોમાં એમની સાથે કોઈકનો ઓટોગ્રાફ પણ આપ્યો, કોઈક તસવીર લઈને આવ્યું હતું. અને આ ભારતીય જનતા પાર્ટીના લોકોની સાથે સાથે અમદાવાદીઓનો પ્રધાનમંત્રી મોદી માટેનો પ્રેમ છે. અહીંયા થોડી ક્ષણોની પહેલા પ્રધાનમંત્રી મોદીના ભાઈ સોમાભાઈ પણ મતદાન માટે પહોંચ્યા હતા. અને આ આ તસવીરો આજના દિવસ માટે ખૂબ મહત્વપૂર્ણ એટલા માટે છે જોઈએ, કારણ કે પ્રધાનમંત્રીનો ગુજરાત સાથેનો નાતો અને ગુજરાત પ્રધાનમંત્રી મોદીનું હોમ ટાઉન અને એ બધાની વચ્ચે અમિત શાહ જ્યારે અહીંયાથી ઉમેદવાર હોય, ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર ગાંધીનગર બેઠકથી, તો આ ખૂબ મહત્વપૂર્ણ તસવીર બની જાય છે. કારણ કે નંબર ટુ જ્યારે પ્રધાનમંત્રી મોદીની સરકારમાં નંબર ટુની પોઝિશન પર રહેલા ગૃહમંત્રી અમિત શાહ માટે વોટ કરવા ખુદ નરેન્દ્ર મોદી અહીંયા પહોંચ્યા છે. થોડી ક્ષણ પહેલા કોઈકને ઓટોગ્રાફ આપતા પ્રધાનમંત્રી નજરે પડ્યા હતા. ચહેરા પર મંદ મંદ સ્માઇલ છે, મુસ્કુરાહટ છે અને લોકો પ્રત્યેનો એમનો પ્રેમ છે જે ઝીલી રહ્યા છે. અને હવે તેઓ મતદાન બૂથની અંદર બસ પહોંચી જ ગયા છે. થોડી ક્ષણોની અંદર પોતાના અમૂલ્ય વોટનો ઉપયોગ કરશે, મતાધિકારનો ઉપયોગ કરશે અને એક મેસેજ કે આ લોકતંત્ર છે, દુનિયાનું સૌથી મજબૂત લોકતંત્ર, દુનિયાની સૌથી જૂની લોકશાહી અને સૌથી મોટો લોકશાહી આ દેશ છે ભારત. અને એટલા જ માટે આ લોકશાહીનું પર્વ છે જ્યાં એક વોટ ગમે તેની તકદીર બદલી શકે છે, ગમે એ દેશમાં સરકારો બદલી શકે છે. અને એટલા જ માટે પ્રધાનમંત્રી મોદી આ લોકતંત્રની જે ગરિમા છે એને ખૂબ સારી રીતે જાણે છે અને એટલા જ માટે તેઓ પોતાના મતાધિકારનો હંમેશાથી ઉપયોગ કરતા આપણે જોવા મળે છે. અને આ અમદાવાદ માટે અને ખાસ કરીને ગુજરાત માટે આજના દિવસમાં ખૂબ જ મહત્વપૂર્ણ તસવીરો છે, કારણ કે જોઈ જે પ્રકારે લોકો આ પ્રધાનમંત્રી મોદીની અપીલને ફોલો કરે છે, પ્રધાનમંત્રી મોદીના જે આ જે એક્શન છે મતાધિકારનો ઉપયોગ કરવાનો, એને જે શબ્દશઃ લોકો ઝીલી લે છે. અને પ્રધાનમંત્રી મોદીએ વારંવાર અપીલ કરી હતી કે સાડા દસ પહેલા, કારણ કે આજનો દિવસ છે કે જ્યાં ગરમી, સૂર્યદેવ પણ બરાબર તપવાના છે, એ બધાની પહેલા પ્રધાનમંત્રી મોદીએ જે અપીલ કરી હતી લોકોને કે તમારા મતાધિકારનો ઉપયોગ કરો સાડા દસની પહેલા. આ તસવીર જે SandeshNews પર આપણે જોઈ રહ્યા છીએ એમાં પ્રધાનમંત્રી મોદી પોતાના મતાધિકાર માટે અહીંયા આગળ વધી રહ્યા છે. એક પછી એક પ્રોસેસ પછી પોતે ઈવીએમમાં હવે જે કુટીર છે મતદાન માટેની ત્યાં આ પહોંચી ગયા છે પ્રધાનમંત્રી મોદી અને પોતાનો મત આપી રહ્યા છે. મત આપી દીધો છે પ્રધાનમંત્રી મોદીએ અને પોતાના મતાધિકારનો ઉપયોગ કરે. થોડી ક્ષણોની અંદર તેઓ પત્રકારો સાથે વાતચીત પણ કરશે. બહાર એના માટેની તમામ વ્યવસ્થા થઈ ચૂકી છે. હજારોની સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને અમદાવાદના લોકો પ્રધાનમંત્રી મોદીની ઝલક માટે બહાર ઊભા છે. જોઈ
બિલકુલ બિલકુલ મનીષ, આપણી પાસે પાછા આવીશું અપડેટ માટે. તો જે રીતે આ સીધી તસવીરો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જેમણે વોટ કરી દીધો છે અને સાથે તેમના મોટા ભાઈ પણ ત્યાં હાજર હતા. તમામ લોકોએ પણ તેમનું અભિવાદન ઝીલ્યું, ક્યાંક તેમનો બાળ પ્રેમ દેખાયો અને ક્યાંક ઓટોગ્રાફ આપતા પણ દેખાયા. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી કે જ્યાં હંમેશા એક સેવક તરીકે તેમણે પોતાને લોકોની સમક્ષ રાખ્યા છે અને આજે પણ એક સામાન્ય નાગરિકની જેમ તેઓ વોટ આપતા દેખાયા. મનીષ.
બિલકુલ જુઈ, મતાધિકારનો ઉપયોગ કરી લીધો છે પ્રધાનમંત્રી મોદીએ અને આ એ જૂના કાર્યકર્તાઓ છે જે અમદાવાદ શહેરની અંદર રહે છે. પ્રધાનમંત્રી મોદીની રાજકીય કારકિર્દી માટે અમદાવાદ એ બહુ જ મહત્વપૂર્ણ સ્થળ રહ્યું, કારણ કે અહીંયા સંગઠનમાં પ્રધાનમંત્રી મોદીએ વર્ષો સુધી કામ કર્યું. અમદાવાદના ભારતીય જનતા પાર્ટીના કાર્યાલયમાં પ્રધાનમંત્રી મોદીએ ખૂબ લાંબા સમય સુધી કામ કર્યું. સંઘની એ મણિનગરની શાખા છે કે જ્યાં પ્રધાનમંત્રી મોદી વર્ષો સુધી સંઘના કાર્યાલયમાં રહ્યા અને એટલા જ માટે આ એમની કર્મભૂમિ રહી છે અમદાવાદ. અને આ કર્મભૂમિમાં જ્યારે પોતાના કર્મનો ઉપયોગ કરવા માટે પ્રધાનમંત્રી મોદી આવ્યા હોય, સમાચાર એ પણ છે કે પ્રધાનમંત્રી મોદી થોડી ક્ષણોની અંદર અહીંયાથી હવે પત્રકારો સાથે વાતચીત કરશે અને ત્યારબાદ પોતાના ભાઈ સોમાભાઈને પણ એમના ઘરે જઈ શકે તેવા પણ સમાચાર અત્યારે મળી રહ્યા છે સૂત્રો દ્વારા. પ્રધાનમંત્રી બની શકે, કારણ કે ગત જ્યારે બે હજાર ઓગણીસમાં આપણને ખ્યાલ છે કે ત્રણ ત્રણ જગ્યાઓ છે કે જ્યાં પ્રધાનમંત્રી મોદી જઈ શકે છે એવા સમાચારો પણ અત્યારે પ્રાપ્ત થઈ રહ્યા છે. લોકોનું અભિવાદન ઝીલતા પ્રધાનમંત્રી મોદી બહાર આવ્યા છે. થોડી ક્ષણોની અંદર પત્રકારો સાથે વાતચીત કરશે અને ત્રણ જગ્યાઓ છે. પ્રધાનમંત્રી મોદી અહીંયા પોતાના મતાધિકાર બાદ હવે આ પત્રકારો સાથે વાતચીત કરવા જઈ રહ્યા છે. લોકો એક સેલ્ફી માટે પડાપડી કરી રહ્યા છે જોઈ, અને કેમ ન કરે, દેશના સૌથી લોકપ્રિય પ્રધાનમંત્રી છે. અત્યાર સુધીમાં આપણે સૌ કોઈએ જાણ્યું છે કે ગુજરાત એમનું જે હોમ ટાઉન છે, ગુજરાત માટે એમનો જે નાતો રહ્યો છે, ગુજરાત માટે એમનું જે બોન્ડિંગ રહ્યું છે. અને SandeshNews સાથે જ્યારે એમણે સંદેશ ન્યૂઝ પેપર સાથે જ્યારે એમણે પોતાના અભિપ્રાયો રાખ્યા, પોતાની વાતચીત રાખી, ઇન્ટરવ્યૂમાં પણ એમણે કહ્યું હતું કે લોકો ભલે કહે કે હું ગુજરાત પ્રત્યે પક્ષપાતનો મારા પર આરોપ લગાવતા હોય, પરંતુ ગુજરાત મારું ઘર છે અને ઘર હંમેશા સૌથી પહેલાં હોય. અને આ જ વાત છે કે પ્રધાનમંત્રી મોદી આજે પોતાના ઘરમાં આવ્યા છે, લોકો સાથે જે વાતચીત કરી રહ્યા છે અને થોડી ક્ષણોની અંદર પત્રકારો સાથે વાતચીત કરશે. લોકોનું અભિવાદન ઝીલતા પ્રધાનમંત્રી મોદી નજરે પડી રહ્યા છે. જોઈ
બિલકુલ બિલકુલ, ડબલ એન્જિન સરકારની વાત અને તેમાં પણ પ્રધાનમંત્રી ગુજરાતનો જ એક વ્યક્તિ કે જે પ્રધાનમંત્રીની જગ્યા પર હોય તો તે પહેલા જ ગુજરાતને ચોક્કસ જોવે. તો વોટ કર્યા પછી પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વોટ કર્યા પછી તેઓ સાઇન દર્શાવી રહ્યા છે કે આખરે તેમણે મતાધિકારનો ઉપયોગ કરી લીધો છે. તમામ લોકોને સવારમાં તો ટ્વીટ કરીને તેમણે અપીલ કરી જ હતી, પણ તેની સાથે આ સીધી લાઈવ તસવીરો રાણીપથી આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અત્યારે તમામ લોકોને તેમણે વોટ કરી લીધો છે તેને લઈને તેઓ નિશાની પણ બતાવી રહ્યા છે. વિક્ટરીની સાઇન સાથે તેઓ બહાર આવ્યા, લોકોનું અભિવાદન ઝીલતા અને હાલમાં તેમણે વોટ કરી લીધો છે તેને લઈને સાઇન પણ બતાવી.
કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ પણ હાજર છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વોટ કર્યો તે દરમિયાન તેઓ હાજર રહ્યા અને થોડી જ વારમાં જ્યારે પ્રધાનમંત્રી ઇન્દોર જવા માટે રવાના થશે તે બાદ કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ કામેશ્વર મહાદેવના દર્શન કરી અને નારણપુરા વોટ કરવા માટે જશે. તો આ સીધી તસવીરો કે જ્યાં વોટ કર્યા બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી વોટનું નિશાન બતાવતા અને લોકોનું અભિવાદન ઝીલતા.
આ આ તસવીર જે છે પ્રધાનમંત્રી મોદી જે પોતાના આંગળી પર લાગેલી શાહીનું જે નિશાન બતાવી રહ્યા છે, આ લોકતંત્રની સૌથી મજબૂત તસવીર છે, કારણ કે આ એ જ અધિકાર છે કે જે આપણને રાજા ચૂંટવાનો અધિકાર આપે છે, આ દેશના પ્રધાન સેવકને ચૂંટવાનો અધિકાર આપે છે, સરકાર બનાવવાનો અધિકાર આપે છે અને સૌથી મોટો અધિકાર આપણી પાસે, સૌથી મોટું હથિયાર લોકતંત્રમાં જો આપણી પાસે હોય તો આ એ જ છે કે જે તમારા આંગળી પર જે શાહીનું નિશાન છે એ સૌથી મજબૂત તસવીર છે આજના દિવસની, કારણ કે પ્રધાનમંત્રી મોદી આ મતાધિકારનો ઉપયોગ કર્યા પછી લોકોને અપીલ કરી રહ્યા છે કે તમે પોતે પણ મતાધિકાર કરો અને SandeshNews પણ તમને અપીલ કરી રહ્યું છે કે તમે તમારી આંગળી પર લગાવેલી સાઇન સાથેની સેલ્ફી સંદેશ ન્યૂઝને મોકલો અને લોકો સુધી તમારી વાત, તમારા મતદાનની અપીલ પહોંચાડો. અને એટલા જ માટે આ જે તસવીરો આપણે જોઈ રહ્યા છે કે પ્રધાનમંત્રી મોદીએ સૌથી પહેલા મતદાન કર્યું અને ત્યારબાદ હવે તેઓ ત્રણ સ્થળે જવાના ઇનપુટ મળી રહ્યા છે કે નારણપુરાની એક સ્કૂલ છે ત્યાં પણ જઈ શકે છે, પોતાના ભાઈ સોમાભાઈના નિવાસસ્થાને પણ તેઓ જઈ શકે છે એવી પણ વાત છે, પરંતુ અત્યારે સૂત્રો દ્વારા જે માહિતી પ્રાપ્ત થઈ રહી છે કે તેઓ જઈ શકે છે. હજી આ વાતમાં કન્ફર્મેશન નથી મળ્યું, પરંતુ પ્રધાનમંત્રી મોદી હવે રવાના થયા હોવાના સમાચાર મળી રહ્યા છે કે તેઓ એમના ભાઈના નિવાસસ્થાને નથી જઈ રહ્યા.